ભારતીય પાસપોર્ટ દુનિયામાં બીજો સૌથી સસ્તો પાસપોર્ટ બની ગયો છે. એક સ્ટડીમાં આ માહિતી સામે આવી છે. સ્ટડીના પરિણામો અનુસાર ભારતનો પાસપોર્ટ બીજો સૌથી સસ્તો પાસપોર્ટ હોવાની સાથે વેલિડિટીના એક વર્ષ ખર્ચના હિસાબે તે દુનિયાનો સૌથી સસ્તો પાસપોર્ટ છે. સ્ટડીમાં યુએઈનો પાસપોર્ટ ટોચે રહ્યો છે. Australian company Compare the Market એયુએ તેની સ્ટડીમાં જુદા જુદા દેશના પાસપોર્ટની ખર્ચની તુલના કરી હતી. તેમાં પાસપોર્ટના વેલિડિટીના દર વર્ષના ખર્ચની પણ તુલના કરાઈ હતી. તેમાં એવું પણ સામેલ છે કે કયા દેશનો પાસપોર્ટનો ઉપયોગ કરેલા કેટલા દેશોમાં વિઝા ફ્રી એન્ટ્રી મળી શકે છે. તો ઓસ્ટ્રેલિયન ફર્મ તરફથી જારી કરેલા એક નિવેદન મુજબ દસ વર્ષની વેલિડિટી માટે ભારતીય પાસપોર્ટનો ખર્ચ અઢાર પોઈન્ટ સાત ડોલર, જો કે યુએઈ પાંચ વર્ષ માટે પાસપોર્ટ બદલ સત્તર પોઈન્ટ સિત્તેર ડોલર ચાર્જ વસૂલે છે. જ્યારે ભારતીય પાસપોર્ટ સસ્તો છે, પરંતુ તે માત્ર મર્યાદિત દેશોને જ વિઝા ફ્રી એન્ટ્રી અપાવે છે. ભારતીય પાસપોર્ટ ધારકો માત્ર બાસઠ દેશોમાં વિઝા વિના પ્રવેશ કરી શકે છે. આ ઓસ્ટ્રેલિયા, અમેરિકા અને કેનેડા જેવા દેશોથી ખૂબ ઓછા છે, જેમના પાસપોર્ટ મોંઘા છે, પરંતુ તેમને વધુમાં વધુ દેશોમાં વિઝા ફ્રી એન્ટ્રી મળે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.